અમદાવાદના બોપલ વિસ્તારમાં વિદ્યાર્થીની હત્યા કરી દેવામાં આવી છે. કાર ચાલક સાથે તકરાર થતા મામલો હત્યા સુધી પહોંચી ગયો. ફાયર સ્ટેશન પાસે વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે. માઇકા કોલેજમાં અભ્યાસ કરે છે આ વિદ્યાર્થી. બોપલ પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો અમદાવાદના બોપલમાં એક વિદ્યાર્થીની હત્યા નિપજાવવામાં આવી. કાર ચાલક સાથે તકરાર થતા આ મામલો હત્યા સુધી પહોંચી ગયો. ફાયર સ્ટેશન પાસેથી વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે. માઇકા કોલેજમાં આ વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો. બોપલ પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી. અમદાવાદની આ ઘટના છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં વિદ્યાર્થીની હત્યા થવાથી ચકચાર મચી ગઈ છે. કાર ચાલક સાથે આ વિદ્યાર્થીની તકરાર થઈ હતી અને મામલો એટલો બીચક્યો હતો કે હત્યા સુધી પહોંચી ગયો હતો. ફાયર સ્ટેશન પાસેથી વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે, જે મામલે પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. વિગતોમાં સામે આવી રહ્યું છે કે આ વિદ્યાર્થી માઇકા કોલેજમાં પણ અભ્યાસ કરી રહ્યો હતો. બોપલ પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આખરે આ કાર ચાલક કોણ હતો, શા માટે હત્યા કરી હતી અને આ બબાલ કયા કારણોસર થઈ હતી તે તમામ મુદ્દે પોલીસ દ્વારા પણ સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદના બોપલની આ ઘટના છે. વિદ્યાર્થીની હત્યા નિપજાવવામાં આવી તો કાર ચાલક સાથે તકરાર થઈ હતી વિદ્યાર્થીને અને આ મામલો હત્યા સુધી પહોંચ્યો. ફાયર સ્ટેશન પાસેથી વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો. અમારા સંવાદદાતા અનિતા લાઈવ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. અનિતા, જણાવશો કે અમદાવાદના બોપલ વિસ્તારમાં વિદ્યાર્થીની હત્યા નિપજાવવામાં આવી છે, શું વધુ અપડેટ મળી રહ્યા છે?
જી હિરલ, જે પ્રકારે બોપલની આ સનસનાટીભરી આ ઘટના સામે આવી છે, જેમાં માઇકામાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીની એક અજાણ્યા કાર ચાલકે હત્યા કરી દીધી હતી. ઘટનાની વાત કરીએ તો માઇકાના બીજા વર્ષમાં અભ્યાસ કરતો પિયાંશુ જૈન અને તેનો મિત્ર પૃથ્વીરાજ, જે પોતે બુલેટ ઉપર જે તેની કંપનીમાં ઇન્ટરવ્યુ હોવાના કારણે બુલેટ લઈને પોતાનું સૂટ સીવડાવવા માટે જઈ રહ્યા હતા અને ગયા બાદ તેઓ જ્યારે ઘરે જે પોતાના જે રૂમ જે છે સેલા ખાતે જે હોસ્ટેલમાં રહે છે ત્યાં પરત ફરી રહ્યા હતા, એ દરમિયાન સાઉથ બોપલ પાસે જે ફાયર સ્ટેશન છે ત્યાં ટર્નિંગ પર એક કાર ચાલક સ્પીડમાં ગાડી લઈને ગયો હતો. ત્યારે બુલેટ પર જઈ રહેલા પિયાંશુ જૈને જે કાર ચાલકને કહ્યું હતું કે કેટલી સ્પીડમાં જે ગાડી ચલાવે છે તે પ્રમાણે બૂમ પાડતા ગાડી ચાલકે આ જે બુલેટ ચાલક જે હતા પિયાંશુ અને આ પૃથ્વીરાજનો પીછો કર્યો હતો અને તેની બુલેટ રોકીને તેની સાથે તકરાર અને ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ ગાડીમાંથી છરી કાઢીને તેને છરીના ઘા ઝીકીને હત્યા નિપજાવી હતી. આ ઘટનાને લઈને હાલ તો બોપલ પોલીસે જે અજાણ્યા કાર ચાલક છે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ જે પ્રકારે વિદ્યાર્થીની એક સામાન્ય બાબતે તકરારમાં જાહેરમાં હત્યા કરતા અત્યારે ચકચાર મચી છે. પોલીસની જુદી જુદી ટીમો હાલ તો સીસીટીવી ચેક કરી રહ્યા છે કે આ કાર ચાલક કોણ હતો, ક્યાંથી આવી રહ્યો હતો. પરંતુ પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું હતું કે કારનો એ ડ્રાઈવર હતો જે આ પ્રકારે ઉશ્કેરાઈ જઈને હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. જેથી પોલીસે આજુબાજુના સીસીટીવી હાલ ચેક કર્યા છે અને જે કાર, જે શંકાસ્પદ કાર ત્યાંથી પસાર થઈ રહી છે તે કારના નંબરના આધારે હાલ જે આરોપી છે તેની શોધખોળ કરવામાં આવી રહી છે. પરંતુ આ સમગ્ર મામલે જે પૃથ્વીરાજ જે પ્રિયાંશુ સાથે જે હાજર હતો તેનો મિત્ર, તેનું પોલીસે ફરિયાદ લીધી છે. તેના નિવેદન બાદ સમગ્ર ઘટનાને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ અનિતા, માહિતી બદલ આપનો આભાર.